પોષક તત્વો સેવા આવે એકી સાથે કયા ખાતર ની અંદર મળે એ ખબર નથી એમને જે લે અને એનો ઉપયોગ કરે પણ આજે ખૂબ સરસ મજાની વાત કરી હું વાત કરતો તો તમને કુલ સત્તર પ્રકારના પોષક તત્વ કોઈ પણ પાક હોય મગફળી સોયાબીન કપાસ ડુંગળી લસણ કોઈ પણ પાક હોય કે કોઈ પણ શાકભાજી હોય મરચી હોય કઈ પણ વાયવું હોય એમને કુલ સત્તર પ્રકારના પોષક તત્વોની ની જરૂરિયાત પડે છે કયા કયા આપણે પાયા ખાતર તરીકે આપી શકાય અને પાયા ખાતર આપ્યા પછી કોઈ પણ પાક વીસ થી પચીસ દિવસ થઈ જાય અને ખાતર રાખવાનો સમયગાળો આવે ત્યારે પણ આપી શકો એવું કયું ખાતર રાજા માટે આજે બતાવવાનું છે કિલો દાણા હજાર માઇક્રો રાજા આવે અને કેવાય છે ને કે ખરી ખરીને જાય અને ફ્લાવરિંગ માં ખુબ સારો વધારો થાય એ ગોળ એક કિલો ગોળ અને સૌથી સારામાં સારું ઘણા બધા ખાતરો નાખ્યા હોય એમની અંદર નથી આવતું એવું શું તો કે ગુજરાત ગ્રેડ નંબર પાંચ જેમને મિક્સ માઇક્રોનિટન કહેવાય છે જેમાં શું આવે મેગ્નેશિયમ પેરાસ કેલ્શિયમ બોરોન અને ઝીંક એવું કે ફેરસ વારે વાહ ઓગણીસ ટકા ફેરસ બીજું શું તો કે અરે મેગ્નેશિયમ મેગ્નેશિયમ સલ્ફેટ બીજું મેગેનીઝ અરે મેગેનીસ સલ્ફેટ બીજું અરે

એવું કામ કરે કોણ તો કે એન કસ્ટોડિયા એ પણ આમાં આવી જાય વાહ રે વાહ હવે બીજું શું રહ્યું લાવ તો બબલુ બીજું શું રહ્યું તો કે ઝીંક સલ્ફેટ હાઈ ઝીંક સલ્ફેટ જેની અંદર તેત્રીસ ટકા અને પંદર ટકા સલ્ફર બધા પોષક તત્વો નવ પ્રકારના અલગ અલગ તત્વો આ એક કીટ ની અંદર આવી જાય કીટ નું નામ નેટ્રા કીટ એસજી શ્રી એન્ટરપ્રાઇઝ વાળાની જબરજસ્ત ફોટો પાડવો તો પાડી લેજો અતિ ઉત્તમ કામ છે આ તારા પાક સંપૂર્ણ ભાથવું બધું ગયો તમામ ખેડૂત મિત્રોને ખાસ વિનંતી છે કે આ નાખશો એટલે બીજા કોઈ ખાતર નાખવાની જરૂરિયાત રહેશે નહીં તમે હવે વાત કરી કે શું શું આવે છે सीएमएस આવી ગયું મેગ્નેશિયમ આવી ગયું માઇક્રો રાજા આવી ગયું મેગનીઝ આવી ગયું મિક્સ માઇક્રો ન્યુટ્રિઅન્ટ આવી ગયું ઝીંક સલ્ફેટ આવી ગયું પછી શું કહેવાય કે એનપીકે કસ્ટોડી આવી ગયું બોરોન આવી ગયું મેગનીઝ આવી ગયું ફેરસ આવી ગયું આ બધી વસ્તુ ગુજરાત ગેડ નંબર 5 સહીત આવી ગયું હવે લેવા ક્યાં જવાની નજીકના કોઈ પણ એગ્રો સેન્ટર જાય શ્રી એન્ટરપ્રાઇઝ વાળાની કિટ ન્યુટ્રા કિટ એજી લેવ અને ખૂબ સારું ઉત્પાદન આવશે તમને કારણ કે તમારા છોડની અંદર જે કંઈ છોડને પોષક સાચી માહિતી આપણે જોઈશું તો આપણા ખેડૂત ભાઈઓને મળે અને ઈ ઉપયોગ કરશું તો એમને પણ સારું ઉત્પાદન મળે આપણો એક જ વિચાર સારું ઉત્પાદન થાય ઓછા ખર્ચે અને તમામ વસ્તુ એકમાં આવી જાય એ વસ્તુની ની ભલામણ કરીએ